મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત વિધાનસભાના સભ્યોએ ઉજવ્યું રંગપર્વ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સહિત વિધાનસભાના સભ્યોએ ઉજવ્યું રંગપર્વ. ગાંધીનગરમાં વિધાનસભા ગૃહની સામેના હરિયાળા પ્રાંગણમાં રંગ ઉમંગની છોડો અને પરંપરાગત આદિવાસી નૃત્યોની રમઝટો સાથે ઉજવાયો હોળી ઉત્સવ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની પ્રોત્સાહક અને પ્રેરક સહભાગિતાથી Gujarat વિધાનસભા સભ્યોએ રંગ અને ઉમંગની પર્વ હોળીનો રંગારંગ ઉજવણી કરી. વિધાનસભાની બેઠકની બુધવારના દિવસની કાર્યવાહી પૂરી થયા બાદ ગૃહના નેતા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા વિધાનસભા અધ્યક્ષ શ્રી, મંત્રીશ્રીઓ, ધારાસભ્ય સૌ વિધાનસભા ગૃહની સામેના હરિયાળા પ્રાંગણમાં આ હોળી ઉત્સવ માટે એકત્ર થયા. આદિવાસી કલાકારો દ્વારા પ્રસ્તુત પરંપરાગત ઘેરૈયા નૃત્યોના તાલના સંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા મંત્રીશ્રીઓ, ધારાસભ્ય વિધાનસભાના ગૃહમાંથી પગપાળા આ પ્રાંગણમાં પહોંચ્યા હતા. વિધાનસભા પરિસરમાં સામેના આ હરિયાળા પ્રાંગણમાં હોળી ગીતોની સંગીતમય પ્રસ્તુતિ તથા આદિવાસીઓના હોળી નૃત્યોનો રંગસભર માહોલ વચ્ચે મુખ્યમંત્રી શ્રી અને વિધાનસભા અધ્યક્ષ સહિત સૌએ એકબીજાના રંગો ઉડાડી રંગભીના કર્યા હતા અને આ રંગ પર્વનો મન મૂકીને આનંદ માણ્યો. રંગબેરંગી ફૂલોની સજાવટથી નયનમય રંગલો રંગોળી પણ આ હરિયાળા પ્રાંગણની શોભા વધુ રંગમય બની હતી. રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, ધારાસભ્યો હોળી ગીતોના તાલે ગરબા પણ રમ્યા હતા અને સમગ્ર વાતાવરણને રંગારંગ ઉલ્લાસમય પરસ્પરના પ્રેમનું પ્રતીક બનાવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્ય, આમંત્રિતોએ આ રંગપર્વના ઉલ્લાસ સાથોસાથ સમૂહ ભોજનનો આસ્વાદ માણ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો જરૂરી છે કે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિધાનસભા સભ્યો દ્વારા હોળી પર્વની રંગસભર સામૂહિક ઉજવણીની આ પરંપરા ગયા વર્ષથી શરૂ કરાવી છે.